હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા.
વાહ ભાઈ વાહ, આજે મોજ આવી ગઈ લાલાભાઈ. આજે સ્ટેજ પર જાનો મારી રીસાણી ગાઈ લો.
ગાય.
રાજકોટ વાળા ઘણા લોકો કે બપોરે ભર બજારે હુઈ જાય, ખાટલામાં હુઈ જાય.
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. આ જણાવતા ખૂબ જ આનંદ થાય કે ગરીબોના ભગવાન કહેવાય એવા ગુજરાતનું ઘરેણું ખજુર ભાઈ, nitin jani ઉર્ફે khajur bhai, એ રાજકોટની અંદર પધારી રહ્યા છે સાંજે સાત વાગે. તો મળીએ ખજૂરભાઈને. Let's go.
Lalabhai, ખોટા કોઈ નહીં, પેલા સવાલ પૂછી લો.
છોકરા બધા બેસી જાઓ, પાછળ કોઈ બેઠા બેસી જાઓ બધા.
ઓ હલતા નહીં કોઈ, કોઈ કોઈની જગ્યા છે ને. ઓહો, આ બેન તમે દાંડીએ લેવા? વાહ ભાઈ વાહ. અને આજે દાંડિયા રાસનો કાર્યક્રમ હતો. વાહ. અરે બાકી છે કે? ઓહો હો, મારે જવું પડશે. આ કોસ્ચ્યુમ નો આઈડિયા કોનો હતો?
મેડમનો.
કયા મેડમ?
ખબર નહીં.
હે?
ઓહો, ખબર નહીં એટલે કયા મેડમ? કોઈ આઈડિયા છે?
કૃષ્ણા.
કૃષ્ણા મેડમ કોણ છે? હાથ ઉપર કરે. ઓહો, જોરદાર તાળી દે કૃષ્ણા મેડમ માટે. જીવનમાં ટીચર હોવા જરૂરી છે. આપણા જીવનમાં બધી વસ્તુ હોવી જરૂરી છે, પણ જ્યારે આવા કૃષ્ણા મેડમ જેવા ક્રિએટિવ ટીચરો સ્ટુડન્ટને ભટકાઈ જાય ત્યારે ભાઈ મોજ આવી જાય. જોરદાર તાળી થઈ જાય.
વાહ,
પ્રિન્સિપલ કોણ છે? પ્રિન્સિપલ ને પૂછવું છે લાલાભાઈ મારે.
અહીંયા બેઠા આમ જો.
Sir, Parth sir.
હા હા, handsome boy Parth sir.
Bhatt sir, Bhatt sir, Bhatt.
Parth Parth.
ઓહો હો, પ્રિન્સિપલ આજના જવાનો આજે ખબર પડી. જોરદાર તાળી થઈ જાય.
લાલાભાઈ, આપણા જમાનામાં પ્રિન્સિપલ કેવા હતા?
હા,
બ્યાસી બ્યાસી વર્ષના.
એસી વર્ષના.
હે ભાઈ, ખરેખર આ જેટલા વિદ્યાર્થીઓ મન મૂકીને શિક્ષકોના વખાણ કરે છે, પ્રિન્સિપલોના વખાણ કરે છે, ભાઈ એના પરથી ખબર પડી જાય કે અક્ષર સ્કૂલ કેવી છે. મજા આવે છે ને? પણ લાલાભાઈ, આપણે વિદ્યાર્થીઓને સવાલ પૂછી લીધા, વિદ્યાર્થીઓના મા બાપને એનું હું
હા હા, એ મા બાપ છે વાહે
આયા હોય ને ઈ થોડા મિયા જાય ક્યાંય.
મને એમ કે ભાઈ, હા હાલો મા બાપ પાસે હાલો હાલો.
આ ઓલી છોકરી હતો ફેટાવાળી,
ઈ ન્યાય હતી ભાઈ, એ આગળ હતી,
હા, એ બતક બન્યો.
ઈ બતક બેન.
બોલો, બતક બન્યો. હા, બતકના મોઢામાં ઉપર એક લાલાભાઈ માછલી મૂકી દો. જી જી, માછલી થોડી ખવાય, આપણે બધા વેજીટેરિયન છીએ. હેત કરી તમે કોઈ હત્તાની ફોટા પાડશું, ઉભા રહો. ઓહો, એક મિનિટ બેન, તમે બધી હું બની?
ડાન્સમાં છે ગીતા સરના ડાન્સમાં.
Gita sir,
Gita સરના ડાન્સમાં.
ઓકે, ભગવત ગીતા સર એમ જો ની. આ તમારા કોણ છે ડાન્સરો ટીચર?
જય જય સર.
જય સર કોણ છે? આખી ક્રિએટિવ ટીચરોની ટીમ કરી છો આ સંસ્થામાં તારો.
ભાઈ જય સર નું મોઢું જોઈને લાગે કોરિયોગ્રાફર છે, છે ને?
હા,
કઈ ઘટે અમારા સર ટીચરમાં?
કાંઈ ઘટે નહીં ભાઈ.
હાલો બે બે સવાલ પેરેન્ટ્સ.
લાલાભાઈ, પેરેન્ટ્સ પેરેન્ટ્સ કોણ છે? હાથ ઉપર કરે. ઓહો, એક મિનિટ, તમે પણ બતક લઈને આવ્યા, બોલો. આવી જાઓ, આમ લઈ લ્યો. બધાને સવાલ કરશું, શાંતિ રાખો. ક્યાં બે ગયા?
હા, મને અંદર કોઈ આવવા દે તો આવું કે.
ઓહો, કોને પૂછું?
હા બેન ને
તમે પણ બહુ બધા છોકરા લઈને આવ્યા. શું નામ તમારું? અહેમદભાઈ. અહેમદભાઈ, આ બે છોકરા તમારા? ભત્રીજા. ભત્રીજા તો તમારા ક્યાં છે? હા, ઓહો, ત્રણ ત્રણ છોકરા લઈને આવ્યા અહેમદભાઈ. મજામાં ને? આ છોકરાઓ જે આ ઉત્સાહ રાખે છે ભાઈ, ખરેખર દિલથી યાદ આવી ગઈ.
સ્કૂલની યાદ આવી ગઈ.
અહેમદભાઈ મજામાં? શાંતિ ને? વાહ ભાઈ વાહ. ગરમી બહુ છે, તેલ ઓછું નાખો.
હવે બધું કોરા રાખજો વાળ.
હા, એ મને ચિંતા થઈ ગઈ, તેલ એને માથામાં નાખ્યું, ચિંતા મને થઈ.
બધા કે ને તેલ નાખવાથી વાળ હારા થાય, પણ ગરમીમાં ટાયર પડી જાય પછી.
તમે તેલ વાળા છો ને અમે જેલ વાળા છીએ, અમે જેલ નાખી.
તેલ જેલ મિશ્રણ.
લાલાભાઈ કોને પૂછી?
છોકરાઓ થોડાક
શાંતિ, થોડાક સાઈડમાં આવી જાઓ, બધાને બોલો.
ઓલા ઓલા બેન સામેથી કહે છે, આવો તમે.
પેરેન્ટ્સ, ઓહો, આવો બેન, તમે પેરેન્ટ્સ છો તો? હે, વાહ ભાઈ વાહ. શું નામ તમારું? નામ શું છે?
મીનાબેન ચાગલાણી.
ચાગલાણી. હાય હાય હાય, જોરદાર સરનેમ હારી છો ઈના બેન.
બસ તમારો પ્રેમ જાળવી રાખો. બાકી ખરેખર રાજકોટ રાજકોટ વાળા ઘણા લોકો કઈ બપોરે ભર બજારે હુઈ જાય, ખાટલામાં હુઈ જાય.
હા,
વીટીવીમાં તમારો શો ચાલુ હોય ને અમે જમતા હોય રોજના માટે.
હું જમો છો, રસોઈ હું બનાવો ઈ કયો પેલા તો.
દાળ ભાત શાક ગમે તે.
કોક દી જમવા બોલાવો અમને પાછા. તમે
બહુ જ ફ્રેન્ડ છે તમારા.
તમારી બેબી આવી છે અહીંયા ઘરે છે તો એને લેતા હોય ને.
આવી હજી.
કાંઈ વાંધો નહીં, પણ એને કહેજો ભણવામાં ધ્યાન દે દીકરીને. લાલાભાઈ, પેરેન્ટ્સ કોણ છે? હાથ ઉપર કરે પેરેન્ટ્સ. આ મેડમ, આ આ કોણ છે? કોને પૂછો? આપણા પ્રિન્સિપલ કે એને સવાલ પૂછવાનો થાય. પ્રિન્સિપલ, ઓકે, ઉભા થાઓ.
આવો.
સાઈડ પર, સાઈડ પર. અરે પછી ફોટા પછી આરામથી આરામથી. શું નામ છે બેન તમારું?
મિત્તલ સાકરિયા. મિત્તલ સાકરિયા.
મિત્તલ સાકરિયા.
મિત્તલ સાકરિયા. ઓહો, મિત્તલબેન, મને જરા એ જણાવો, તમારી છોકરી આ સ્કૂલમાં ભણે છે? ભત્રી, આ તમારી ભત્રીજી છે. શું કહેશો તમે કે આ સ્કૂલનું એવું કઈ વસ્તુ છે જે તમને વધારે ગમે છે?
હું એક શિક્ષક જ છું. મને અક્ષર સ્કૂલની ડિસિપ્લિન અને ક્રિએટિવિટી બહુ ગમે છે.
ભાઈ, અક્ષર સ્કૂલની ડિસિપ્લિન અને ક્રિએટિવ આ મેડમને બહુ ગમે છે. જોરદાર તાળી થઈ જાય. બાકી પેરેન્ટ્સ અહીંયા આવ્યો, ધબધબાટી બોલાઈ ગયો. લાલાભાઈ, ફરિયાદ ઉપર ફરિયાદ ઉપર. વાહ ભાઈ વાહ, આજે મોજ આવી ગઈ. લાલાભાઈ, આજે સ્ટેજ પર જાનો મારી રીસાણી ગાઈ લો.
હવે ગાય લઈને હજી મારે ટીચરોને સવાલો નહીં, અહીંયા સવાલ પૂછીએ આપણે. હાલો.
આવું ટીચરોને સવાલ પૂછી, ટીચરોના પગાર વધવા જોઈએ કે નહીં એ પૂછી. હાલો, આવો આરામથી, ધીમે ધીમે. મજામાં દાદા? શાંતિ ને? હા, તો ભલે મારા વિડીયો જોજો પાછા. ઓહો, મજામાં? આવો લાલાભાઈ,
વાહ,
આજે તમારું ડ્રેસિંગ બધાનું ફિક્સ જ હતું કે આજે બ્લેક જ પહેરવાનું છે? Yes, very nice.
સરસ.
લાલાભાઈ, ટીચરોને મારે પૂછવાનું છે અમુકને.
હા, શું પૂછવાનું છે?
પૂછો, આમાં બધા ટીચરો છો
ને અમુક પરિવાર વાળી છે.
અને આ ટીચરો છે ને આ પરિવાર છે.
ઓકે, પરિવાર વાળા શિક્ષક છે. એક સવાલ નહીં થાય
વાહ, અમને ઇનામ આપો તમે, અમને નથી આપ્યા શીલ્ડ. મળશે ને?
છે કે આપણું આમાં અમારું કઈ છે કે નહીં ભાઈ સાહેબ?
હા, તો મળશે, મજા. ટીચર, મારે ખાસ બહુ સરસ મજાનો સવાલ કરવાનો છે. કેટલા ટાઈમથી અક્ષર સ્કૂલમાં જોડાયેલા છો?
હું ત્રણ ચાર વર્ષથી અક્ષર.
મન નથી થતું, પણ તમે બધા પાછા મોટા માણા બની જાઓ ને તો ટીચરોને ભૂલતા નહીં.
ભાઈ, અમારા અમારા ટાઈમના બધા ભૂલી ગયા એટલે કે ઈ છે અમે.
અમે બે ભાઈ યાદ રાખ્યા છે ખાલી, બાકી બધા છટકી ગયા.
લાલાભાઈ ખબર ને, ત્રણસો વિદ્યાર્થીઓનો મારો બેચ, મારા જે મારા જે સંસ્કાર વિદ્યાર્થીઓ, સંસ્કાર સ્કૂલ, અમારા સંસ્કાર વિદ્યા ભવનમાં ભણતા જેટલા વિદ્યાર્થીઓ છે, મારા ખ્યાલ પ્રમાણે અમારો ત્રણસો જણનો બેચ હતો લાલાભાઈ, અને આમ મળીને કદાચ પાંચસો વિદ્યાર્થી હશે.
હમણાં જ બધા વિડીયો વાયરલ થાય. યસ,
પણ મારા સરને કેન્સર થઈ ગયું અને એના છોકરા એવી ઝુંબેશ ચલાવી, ભાઈ મારા પપ્પાને કેન્સર થયું છે, બે પૈસાની મદદ કરો. પાંચસો વિદ્યાર્થીમાંથી પંદર વર્ષ પછી એક પણ વિદ્યાર્થીએ મદદ ન કરી. હું ને તરુણ બે ભાઈઓ એવા કે જેણે સરને મદદ કરી, સર એક્સપાયર થઈ ગયા. પણ દુઃખ એ વાત છે કે ભાઈ તમારી માટે ટીચરો એટલું કરે, પણ એક પણ વિદ્યાર્થી મેં એવો નથી પાડ્યો કે ભણ્યા પછી આગળ જઈને એના ટીચરોને યાદ રાખે. એટલે અંદરથી દુઃખ લાગે કે ટીચરો આપણા માટે એટલું બધું કરતા હોય તો આપણી ફરજમાં આવે. ભાઈ માતા પિતા, ભગવાન અને ટીચર બધા હરખા છે, એટલે તમારે તમારા ટીચરને ભૂલવાનું નથી. હા પાડો એકાર એકારે હા પાડો. લાલાભાઈ, આપણે એક ઝુંબેશ ચલાવવી પડશે. આજે આ અક્ષર સ્કૂલમાં આવ્યા, આજથી એક ઝુંબેશ ચલાવી કે તમે જીવનમાં ગમે પંથે પોગો, ટીચરોને ભૂલતા નહીં.
આજથી. યસ યસ યસ,
મારા હાડા ભૂલી જાય,
ખોટી વાત છે ખરેખર.
આ નો ભૂલે પણ લાગે છે.
ટીચરને ખરેખર મા બાપ જેવું જ આપણે દરજ્જો આપવો જોઈએ અને તમે બધા પણ આ શીખ લેજો અને આને તમે ફોલો કરજો.
વાહ ભાઈ વાહ. લાલા કોણ છે?
ભાઈ ભાઈ ગણિતનું નામ લ્યો પણ વયો જાય હો અહીંથી.
આ અહીંયા આવો, બધાથી અઘરામાં અઘરા સર.
આ ખરેખર હાવ જ કહેવાય, કેમ કે અમે ગણિતથી બહુ ભાગતા.
ગુજરાતમાં જેટલા ગણિતોના સર છે, પ્રોફેસર છે, ખરેખર હાવ જો જોરદાર તાળી થઈ જાય. ગણિત માટે લાલાભાઈ મગજ જોઈ.
પણ હું કામ હાવ હું કામ હું કામ કેમ કે આપણે બહુ બી એનથી.
હું કામ હું કામ પણ ખરેખર અમારું ગણિત બહુ નબળું હતું, એટલે આજે તમારું જે ભવિષ્યમાં તમારે પાયો મજબૂત કરવો હોય તો ગણિતમાં ધ્યાન આપજો. આમાંથી કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં કાચા છે હાથ ઉપર કરે. લાલાભાઈ આ લોકોને ગુણાકાર શીખવાડી દે. હાલો તો
હાલો લ્યો, પણ પછી ન્યા જાવ તો ભાગાકાર થઈ જાય.
મજબૂત રાખજો. બાર સાયન્સમાં જેને આગળ વધવું હોય જીવનમાં, કદાચ કોમ્પ્યુટરમાં તમે પ્રોગ્રામિંગ કરશો, આગળ જઈને આઈટીમાં જશો, તો પણ ગણિત જરૂરી છે, છે ને છે.
યુપીએસસી બધી જ જગ્યાએ તમને મેથ્સ કામ લાગશે, એટલે ફોકસ કરો.
મને કેટલો ત્રાસ આપ્યો ગણિતે ખબર લાલાભાઈ?
ફૂલ ફૂલ તમારી યારે ભણતો હું એટલે મને ન હોય.
અને તમે મારામાંથી જ હતા.
હા, ને પછી તમને તમને આવડતું નહીં એટલે પછી બે ફેલ થાય,
અને અક્ષર હારા હોય એનોય બહુ ફાયદો. આ લાઈવ એક્ઝામ્પલ આપું, લાલાભાઈના અક્ષર હારા હતા અને મારા અક્ષર થોડા ખરાબ હતા.
એટલે પાસ થઈ જતો હતો.
હું હોશિયાર હતો, લાલાભાઈ મારામાંથી જોઈને લખતા, એટલે એ પાસ વધારે થતા, માર્ક્સ વધારે લાવતા.
એમાં એવું છું, ભાઈએ બહુ બધું વાંચી લીધું અને મેં વાંચ્યું નહીં, મેં ધ્યાન ન દીધું. પછી પેપર અઘરું આવ્યું એટલે હું મૂંઝાણો કે આ તો ભારે પડ્યું. પછી મેં કીધું ભાઈ મને લખાય નહીં, મને લખાય નહીં. આને બહુ હેરાન કર્યો, આખું પેપર આનામાંથી લખી નાખ્યું. એણે જેટલી મહેનત કરી હતી એનાથી પાંચ માર્ક્સ મારા વધારે આવ્યા.
પાંચ ટકા. એટલે પણ આનો મોરલ ઓફ the story એ છે કે જીવનમાં મહેનત કરો, ખૂબ પ્રગતિ કરો, ભણવામાં ધ્યાન આપો, પછી શું કરવું છે એ અત્યારથી તૈયારી કરી દો.
એનો મતલબ શું છે? યસ યસ યસ,
આપણને ખબર નથી હોતી, બાર પછી ગ્રેજ્યુએશન પછી બધા દોસ્તારો આમ જાય તો આપણે આમ ગયા જઈએ, છોકરાઓ આમ જાય તો આપણે આમ ને નહીં કરતા એવું. તમારો પાયો ને તમને જે કરવું છે એ પહેલેથી નક્કી રાખો લાલાભાઈ.
સો ટકા.
બીજા સવાલ કરી લઈએ બે ત્રણ.
યસ, બે ત્રણ સવાલ કરીએ પછી એક સોંગ કરીએ.
વાહ,
હા, હવે આપણે એક તો સાહેબને સવાલ પૂછીએ.
પૂછી લ્યો તમે લાલાભાઈ.
આવો સાહેબ, જય માતાજી. સાહેબ, આપણી સ્કૂલની ખાસ અમુક વિશેષતાઓ જે હોય જણાવો તો જરા.
સ્કૂલની અંદર જેમ હમણાં અગાઉ એક આપણા વાલીએ જ કીધું કે સ્કૂલની ડિસિપ્લિન આપણી સ્કૂલની છેલ્લા વીસ વર્ષથી આવે છે. આજે આપણી સાથે khajur bhai જ્યારે રાજકોટની સ્કૂલની મુલાકાતમાં જ્યારે પ્રથમ વખત.
એલા આ બેને તો હૈ કરી છે, હૈ. એક સાથે બધા બોલજો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પણ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર છે.
હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. અરે દીકુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. હે બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી. બોલતી નથી, ચાલતી નથી, કાંઈ મને કહેતી નથી, મનમાં એ મુજાણી. જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. જાનુડી મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. ઓ ગાડી ગાડી કેમ કરે, ગાડી શું ચીજ છે, ગાડીથી મને જાનુડી તું જ છે. હા, હું છું જાનુ તારા પ્રેમનો દીવાનો, પાગલ થઈને તારી પાછળ ફરવાનો, પાછળ ફરવાનો. તારા માટે માન છે, તું તો મારી જાન છે. તારા માટે માન છે, તું તો મારી જાન છે. તું મારા કાળજે કોરાણી, જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા. હે જાનુ મારી રીસાણી છે, બાપામાં બાપામાં ગાડી લેવા.
ભાઈ, મારે તમારું પરફોર્મન્સ જોવાનું હજી બાકી છે. તમને મારું પરફોર્મન્સ કેવું લાગ્યું? થોડુંક જોરથી બોલો. ઓહો હો,
યસ, હવે જે બી ટીમ પરફોર્મ કરવાની હોય એ ફટાફટ ક્વિક આવે, સાહેબ અનાઉન્સ કરશે હમણાં બધું.
સ્ટેજ પર આવી જાય આપણે. લાલાભાઈ,
અમે નીચે આવી છીએ અને કોઈ ફોટોગ્રાફી, કોઈ ધક્કામુક્કી નહીં કરે. થોડુંક અમારે પરફોર્મન્સ જોવા દો. અમારે અક્ષર સ્કૂલના જે વિદ્યાર્થીઓનું પરફોર્મન્સ જોવું છે, બરાબર?
હાલો લાલાભાઈ, બધાનું વન બાય વન જોઈ નાખી પરફોર્મન્સ.
જોઈ નાખી.
એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ.
એજ્યુકેશન થીમ ફટાફટ આવી જાય.
હેલો મિત્રો, તો આપણે ખૂબ જ મોજ કરી, ખજૂરભાઈને મળ્યા, ખૂબ જ મજા આવી, ખૂબ ધૂમ મચાવી દીધી ખજૂરભાઈએ, ખૂબ આનંદ આવ્યો. ગરીબોના ભગવાન કહેવાય છે ખજૂરભાઈ. તો ખજૂરભાઈ જેવું આ ગુજરાતની અંદર મને બીજો વ્યક્તિત્વ નથી લાગતું. ખજૂરભાઈ તો ખજૂરભાઈ છે યાર, જે પોતાના કમાણી સો ટકામાંથી પાંચ ટકા જ પોતે રાખે, પંચાણું ટકા દાન કરી નાખે એવા ખજૂરભાઈ. ખાલી દાન કરવું સહેલું છે, પરંતુ એ રાતોની રાતો ભેગું મકાનામાં કામ કરે છે, રાતે કડિયા કામ કરે છે, રાતોના ઉજાગરા કરે છે, ઘર છોડે છે, પોતાનું છોડીને આવે છે. ભલા માણસ, કેવું સહેલું છે, કરવું મુશ્કેલ છે. ખૂબ જ આનંદ કરી અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક જય હિન્દ, જય ભારત. કહેતો જાઉં, ખજૂરભાઈ જેવું એક વ્યક્તિત્વ ના થયો. જય શ્રી રામ.
જય શ્રી રામ.